આ બેરિકેડ ટેપ છે, જેને આપણે ક્રાઇમ સીન અગર થયો છે તો આખું કવર કરવા માટે યુઝ કરશું એ. આ તો જનરલી બ્લડને એવી જગ્યાએ જે સ્ટક થઈ જાય ને તો સ્પ્રે લગાવીને દેખાય એની માટેનું, એટલે આ એટલું થશે નહીં એમ.
ગુડ.
પછી આ એવિડન્સ માટે પેકેજિંગ કરીએ ને આપણે, એના ઉપર લગાડવાની કોઈ કોઈ જગ્યા ઉપર ને.
એટલે સેલો ટેપ ટાઈપ છે, સેલો ટેપ.
હા, એવું.
ના, સેલો ટેપ નથી, માર્કર છે.
આ રોલરની જેમ એવી રીતે.
હા, ઠીક છે, ઓકે.
રોલની જેમ લગાડવાનું છે, હા.
હા, આ છે જે કોઈ પણ એવિડન્સને આપણે ખબર એવિડન્સ એ બી નામ આપીએ
માર્ક ABC.
માર્કર વાળું, માર્કર.
છીએ, એવી રીતના માર્કિંગ માટેનું છે.
સ્ટીકર ટાઈપ છે.
હા, સ્ટીકર્સ છે. પછી આ કોઈ પણ ફાયર, આ કોઈ પણ ફાયરના ને એના કેસીસ આવે તો એમાં એવિડન્સ આમાં કલેક્ટ થશે, એલ્યુમિનિયમના બોક્સીસમાં.
બેન, ઊંચું કરો. યસ. ઓકે.
આ સ્મોલ માટે, આ બિગ માટે એવું.
અલગ અલગ.
ઓકે.
પછી આ ગ્લાસ કટિંગને એની માટે યુઝ થાય છે. હવે મેગ્નેટિક સ્ટિક ટૂલ છે.
એનું નામ બેન?
ગ્લાસ
રિનલ, થોડું નામ બોલજો.
ઓકે, ગ્લાસ કટર છે આ.
યસ.
મેગ્નેટિક ટૂલ, કોઈ મેગ્નેટિક વસ્તુ કે એવી જે જગ્યા પરથી મળે તો એની માટે એમ. આ પ્લાસ્ટિક એવિડન્સ જાર, જેમાં કોઈ પણ હેર છે, નેલ્સ છે, એવું બધા કોઈ પણ જે માઇનર માઇનર વસ્તુઓ હોય ને એ આ.
Small particle.
હા, સ્મોલ પાર્ટિકલ્સ. આની જેવું સેમ આ બી, બેવનો યુઝ એ જ છે એમ. પછી આ ડિસ્પોઝેબલ ગ્લોવ્સ, જે અમારે કમ્પલસરી હોય, હા, પહેરવાના એ જ.
Hand gloves.
પછી આ એવિડન્સ બેગ્સ.
બરાબર.
પછી આ સ્કેલ્સ છે, જે નાના નાના
બેગ છે તો એક જ ટાઈપની છે કે અલગ અલગ ટાઈપની છે એ બતાવો.
પ્લાસ્ટિકની જ બેગ્સ છે બધી, ઝીપલોક વાળી બેગ છે, નોર્મલ જ બેગ્સ છે. આ બેગ્સ શું કહેવાય, આમાં કોઈ મોબાઈલ એવિડન્સ કે એવું આપણે ના લઈ શકીએ.
લોક થઈ
કોટન સ્વેબ મૂકવાનું છે એની માટે.
હા, કોટન સ્વેબ ને એના માટે બી પેપર એન્વેલપ આવે છે એમ.
હમ.
બાયોલોજીકલ વસ્તુ સેમ્પલ્સ છે ને એ આપણે પ્લાસ્ટિકના બેગ્સમાં મોસ્ટલી નહીં
નથી મૂકતા.
તો આમાં શું મૂકવાનું?
મૂકવાના એવું. આમાં જેવી રીતે આપણે ખબર નેલ્સ ને એવું લીધું ઝીણું ઝીણું, ઇન કેસ એવી રીતના એવું નાનું નાનું કોઈ પણ વસ્તુ મળે છે, આપણે એવું લાગે છે નાઇફના ને બધાને કેમ આપણે પેલા આપણા ત્યાં પડ્યા છે એ વાળા બેગ્સ છે, એવી રીતના જ આમાં બીજું કોઈ પણ એવિડન્સ એવું ફિઝિકલ એવિડન્સ.
એટલે બાયોલોજીકલ એવિડન્સ સિવાયના
હા,
હા, ફિઝિકલ
એવિડન્સ.
એમાં મૂકી શકીએ.
એવિડન્સ મૂકી શકીએ, ગ્લાસીસ ને એવું બધું એમ.
ગ્લાસીસ બી આપણે પેપરમાં રેપ કરીને મૂકીએ ને તો
કાચના ટુકડા છે કે જે પથ્થરના ટુકડા કે જે કંઈ.
જે
સારું,
હા,
કાર્ટિસ છે.
ડાયરેક્ટ નહીં મુકાય.
કાર્ટીજ છે, હા. હમ.
પછી આ પ્લાસ્ટિક એવિડન્સ કન્ટેનર છે, એટલે એમાં બી કોઈ બી એવિડન્સ કન્ટેન કરવા માટે.
બીજું આ મેગ્નિફાયર ગ્લાસ છે કે આપણે જે બિલોરી કાચ કહીએ ને એના માટેનું છે, જોવા માટેનું.
યસ.
પછી આ એવિડન્સ લેબલ્સ છે, આપણે કોઈ સેલો ટેપ ટાઈપનું જ છે, પણ આપણે લેબલ્સ આપવા કે આ એવિડન્સ છે, આ એવિડન્સ આ જગ્યાએ છે, એ રીતે માટેનું છે. પછી આ ડાયરેક્શનનું કંપાસ છે. પછી આ મલ્ટી ફંક્શન ટૂલ છે કે જે અમુક જગ્યાએ કશું ખુલે ખુલે ના તો આપણે આનાથી બી યુઝ કરીને કરી શકીએ છીએ, અનબોલ્ટ કરવું હોય એ રીતે.
ટૂલ્સ. સ્ક્રૂ નટ બોલ્ટ છે, એનાથી ખોલવાની બંધ.
આ રેડ વાળું શું છે? આ રેડ.
આ બાયો હઝાર્ડ લેબલ્સ ને બેગ છે, કે અમુક એવી વસ્તુ હોય કે કેમિકલ્સ વાળી બોટલ્સ કે એવી રીતે અમુક હોય તો આપણે આનો યુઝ કરી શકીએ, કારણ કે આમાંથી બી કોઈ કેમિકલ રિએક્શન થઈ જાય તો, હા, એવી રીતની વસ્તુઓ આમાં આપણે કરી શકીએ છીએ.
ઇન્જેક્શન એવું.
પછી આ જુદી જુદી એક સ્કેલ છે.
નાની વસ્તુના માટેના મેજરમેન્ટ.
સ્કેલ મેઝરમેન્ટ માટેની સ્કેલ જેવી રીતનું છે કે કોઈ નાની વસ્તુ હોય તો એની માટેનો આપણે યુઝ કરી શકીએ.
લંબાઈ, ઊંચાઈ કે સાઈઝ માપવાનું.
પછી તો આ માસ્ક છે, mask, shoe cover, head caps, પછી આ રબર ગ્લવ્સ છે, કે અમુક એવી રીતની વસ્તુ હોય તો આપણે આનો યુઝ કરી શકીએ છીએ.
કાસ્ટિંગ વાળા.
કાસ્ટિંગ માટેના ને એવી રીતનું. પછી આ સ્ટીકર્સ છે, ચેન ઓફ કસ્ટડી, કે ક્યારે ફોર્મ રિસીવ થયું, ક્યાંથી લીધું છે, ડેટ, ટાઈમ, બધી વસ્તુ મેન્શન કરવા માટેનું.
ક્યાંથી લીધું છે,
ખાલી લખવાનું છે, કોલમ આપેલા છે
હા,
ડિરેક્ટલી.
અંદર.
હા,
એવી બેગ્સ તો હશે ને તમારે ત્યાં? બેગ્સ તો મંગાવી લો.
સેમ્પલ એવિડન્સ.
નહીં નહીં, મોટી બેગ જે
Evidence bag.